ભારતીય કિસાન સંઘ કચ્છ જીલ્લાના કાર્યકર્તા પ્રશિક્ષણ વર્ગ તારીખ 18 અને 19 માર્ચના ઉમિયા માતાજી સંસ્થાન, દેસલપર વાંઢાય ખાતે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી કરમણભાઈ ગાગલના અધ્યક્ષ સ્થાને વર્ગ યોજવામાં આવેલ હતો. તેમાં બધા જ તાલુકાની પૂર્ણ કારોબારી તેમજ જિલ્લાની પૂર્ણ કારોબારી ઉપસ્થિત રહી હતી. તેમાં ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય સહ સંગઠન મંત્રી શ્રી ગજેન્દ્રસિંહજી, ગુજરાત પ્રદેશ મહામંત્રી આર કે પટેલ, પ્રદેશ કોષાધ્યક્ષ નરેન્દ્રભાઈ પટેલ તેમજ પૂર્ણકાલીન રામુભાઈ સોરસિયા પૂર્ણ સમય ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી કરમણભાઈ ગાગલના અધ્યક્ષ સ્થાને વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 18ના 3 વાગે દીપ પ્રાગટ્ય અને કિસાન ગીત કરી પ્રશિક્ષણ વર્ગ શરૂઆત કરવામાં આવ્યો હતો. 2 દિવસીય કાર્યકર્તા પ્રશિક્ષણ વર્ગમાં રાષ્ટ્રીય સહ સંગઠન મંત્રી શ્રી ગજેન્દ્રસિંહજીએ તેના સત્રમાં ભારતીય કિસાન સંઘ સ્થાપનાનો હેતુ, ભારતીય કિસાન સંઘની કાર્ય પદ્ધતિ, સંગઠનની નીતિ રીતિ, કાર્યકર્તાની જવાબદારી અને તેના કાર્યની સમજ અને અભ્યાસ વર્ગનો હેતુ, કિસાન સંઘના સંસ્થાપક શ્રી દત્તોપંત ઠેંગડેજીનું જીવન ચરિત્ર વગેરે વિષયો પણ ઊંડાણપૂર્વક કાર્યકર્તાઓને સમજણ આપી હતી અને કાર્યકર્તાની જિજ્ઞાસાનું સમાધાન કર્યું હતું. પ્રદેશ મહામંત્રી શ્રી રમેશભાઈ કે પટેલ તેના સત્રમાં કિસાન સંઘની કાર્યપદ્ધતિ, ગ્રામ સમિતિનું કાર્ય, ગ્રામ સમિતિના કાર્યથી ગ્રામ ઉત્થાન, કાર્યકર્તાની નૈતિક જવાબદારી વગેરે વિષયો ઉપર વિશેષ છણાવટ કરી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રશિક્ષણ વર્ગમાં જિલ્લા ઉપપ્રમુખો ડાયાભાઈ રોનાણી, બચાભાઈ માતા, પરસોત્તમભાઈ પોકાર, રામજીભાઈ છાંગા, જિલ્લાના વાલી શિવજીભાઈ બરાડિયા, કિશોરભાઈ વાસાણી, મોહનભાઈ લીંબાણી, જિલ્લા સહકોષા અધ્યક્ષ પ્રેમજીભાઈ લીંબાણી, જિલ્લા જળ આયામના પ્રમુખ ભીમજીભાઈ કરાસિયા, જિલ્લા સદસ્ય ડાયાભાઈ ખેંગારભાઈ ચાવડા, જિલ્લા સદસ્ય કરમશીભાઈ ચામરિયા, તાલુકા પ્રમુખો ભુજ કાનજીભાઈ ગાગલ, માંડવી રતિલાલભાઈ રાબડિયા, મુન્દ્રા મંજીભાઈ પટેલ, નખત્રાણા શિવદાસભાઈ પટેલ, લખપત ધનજીભાઈ પટેલ, અંજાર ચન્નાભાઈ મરંડ, ભચાઉ દેવજીભાઈ છાંગા, રાપર કુંભાભાઈ ચાવડા અને દરેક તાલુકાની કારોબારીના કાર્યકર્તાઓ પ્રશિક્ષણ વર્ગમાં ઉપસ્થિત રહ્યા હતા. અને સમાપનમાં જિલ્લાના ઉપાધ્યક્ષ ડાયાભાઈ રૂડાણી ઉમિયા માતાજીના સંસ્થાનો વાંઢાયનો આભાર માન્યો હતો. સંઘના કોઈપણ કાર્યમાં ઉમિયા માતાજી સંસ્થાન સદાય તત્પર રહે છે તે બદલ વિશેષ નોંધ લીધી હતી.